ઉઠે કરી વડવડ, હવારમાં ઉઠે તો વડકા ભરે. ઉઠે કરી વડવડ, ઘંટી ઘડઘડ, ભૂસે ભડભડ બે ફાડા, બોલંતી બડબડ, હાલે હળહળ, હસતી ખડખડ ખરખાડા, રાધંતી રણજણ, ચાખે ચણસણ અને માખી ગણગણ દુખદાયક, એવી બે ઢંગી કુબળા અંગી નાર ન દેજે જગનાયક. ભગવાનને પ્રાર્થના કરી કે આવી પત્ની નો દેતા. જલભર મેં જાતી, પોળી થાતી, મચકો ખાતી, મદમાતી, બહુ બેર બઢાતી, ઢંગ મચાતી, રાતી લાતી વગવાતી, કોઈ દીનો નાતી, ખૂબ ગંધાતી અને નવ લજાતી દુખદાયક, એવી બે ઢંગી કુબળા અંગી નાર ન દેજો જગનાયક. જીવનમાં એક માયક સારું હોવું જોઈએ, બીજું વાઈફ સારી હોવી જોઈએ, તો જિંદગી હારી જાય. જબરજસ્ત અહીંથી આ ભાઈ અમારે અરવિંદ બાપુ જબરજસ્ત અહીંથી તબલાના તાલે વગાડે છે, એમને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીએ. એવી જ રીતે અમારે ભાઈ સુરોભાઈ સુરેશભાઈ એ પણ અહીંથી સરસ મજાનો કાર્યક્રમ આપ્યો, સરસ મજાનું અહીંથી એમણે વગાડ્યું. અમારે આ ભાઈ પલ્લુ બાપુ છે એ પણ અહીંથી સરસ મજાનું રજૂઆત કરી. ગોવિંદભાઈ માધડ છે તો એમની તો શું વાત કરવાની હોય, કારણ કે ચંદુભાઈને જ્યાં સરસીમાં કાર્યક્રમ હોય એટલે ગોવિંદભાઈ જ ત્યાં કાર્યક્રમો કરે, હમણાંથી મને ખબર છે. એટલે ગોવિંદભાઈ તો અદ્ભુત ભજનીક છે, એ આપણા સમાજનું ગૌરવ છે. અને એમણે કીધું કે આ રચના અદ્ભુત ઈશ્વરની એવું એક ભજન ગાયું, એટલે મને એકાદ કડી યાદ આવે. અહીંયા આપણે કાર્યક્રમ સવારનો જે કાર્યક્રમ છે, કાર્યક્રમ પૂર્ણાહુતિ કરવાની છે, એટલે એકાદ કડી ગાઈ અને પછી આપણે અહીંથી કાર્યક્રમ પૂર્ણ કરીશું. એટલે ભગવાનની રચના કેવી છે, આ રચના નવી છે કે આભમાં આભમાં સાંદો ને એ સૂરજ ભેરુડા દીવડા. બાપુ કે આભમાં આવડી તે ફૂલવાડી એમ ફૂલડા કોણે વેરા રે લોલ. આભમાં આવડી તે ફૂલવાડી એમ ફૂલડા કોણે વેરા રે લોલ. આ સરકારે આભમાં સાંદો ને સૂરજ બે દીવા એમ દીવેલ કોણે પુરા રે લોલ.
અને અહીંથી છેલ્લે આ કાર્યક્રમની પૂર્ણાહુતિ છે, એટલે કાયમ માટે હું બોલું છું વિજયભાઈ, અને અહીંથી કહી દઉં એટલે એ ખમ્મા ખમ્મા ભીમા બાઈ ના લાલ ને રે. હા, ખમ્મા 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 ભીમા બાઈ ના લાલ ને રે, જેણે સુધારા દલિતોના હાલ ને રે, જેણે સુધારા પીડિતોના હાલ ને રે, ખમ્મા ખમ્મા ભીમા બાઈ ના લાલ ને રે. હતી આધી અવગણનાની એટલી રે, હતી આધી અવગણનાની એટલી રે, કોઈ ખેંચતું તું આપણી ખાલને રે, કોઈ ખેંચતું તું આપણી ખાલને રે, ખમ્મા ખમ્મા ભીમાબાઈ ના લાલ ને રે. અને છેલ્લે શિક્ષણ અને સંઘર્ષ સ્નેહા સંગઠનના પ્રણેતા, મજદૂરના એ મસીહા, નિષ્કલંક એ નેતા હતા. જીવા સુધી લડતા રહ્યા, જીતા જીવનનો દાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, જેણે અન્ય કાજે દુઃખ વેઠી આયખું અર્પણ કર્યું, નિજ રક્ત ના ટીપે ટીપે પૂર્વજ તણું તર્પણ કર્યું. વામન મહી વિરાટ વિરલો દિલનો દરિયાવ છે. બાબા કલમના બાદશાહ ભીમરાવ તો ભીમરાવ છે, ભીમરાવ તો ભીમરાવ છે.
પૂજ્ય વીરુમાના ચરણોમાં ખૂબ ખૂબ વંદન. અને આ જે આજનો આ કાર્યક્રમ કર્યો, ગોવિંદભાઈને અભિનંદન, ગોવિંદભાઈને ખૂબ ખૂબ ધન્યવાદ. જબરજસ્ત કાર્યક્રમ કર્યો અને તમે બધાએ અમને શાંતિથી સાંભળ્યા, એના બદલ ખૂબ આભાર. બહુ સરસ કાર્યક્રમ કર્યો. નથી.